નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને મહામતદાન કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય સૈનિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત દ્વારા પોતાની અગિયાર જેટલી શિક્ષણને લઈને પડતર રહેલી માંગણીઓ માટે મહામતદાનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ વડાલી શહેરના સ્ટેટ હાઈવે પર સાબરકાંઠા જિલ્લા શૈક્ષણિક મહાસંઘના અધ્યક્ષ ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ તથા વડાલી તાલુકાના તમામ શિક્ષકો દ્વારા મતદાન કરી અને સરકાર સામે પોતાની વિવિધ માંગણીઓને લઈને અરજ કરી હતી. જો આ બાબતે સરકારશ્રી દ્વારા સત્વરે નિર્ણય ન લેવામાં આવે તો તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મતદાન દ્વારા તમામ શિક્ષકોએ પોતે મહાપંચાયતોમાં હાજર રહેશે તેવો હુંકાર ભર્યો હતો. Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત આયોજિત આજે જે સરકારી કર્મચારીઓની જે પડતર માગણીઓ છે કે જેમાં જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવા અને જે અન્ય જે પ્રશ્નો છે એવા દસ, એ પ્રશ્નોની માગણીઓના અનુસંધાનમાં આજે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓએ આજે પેન ડાઉન, શટડાઉન અને કામગીરીનું, ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરેલ છે. અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા દરેક આખા જિલ્લાની અંદર, આખા રાજ્યની અંદર પ્રાથમિક શિક્ષકો તથા અન્ય જે સરકારી સંગઠનો છે અને કર્મચારીઓના સંગઠનો, એ દરેકનું વોટિંગ થાય, મતદાન થાય અને એ માટેની ઉપાડી છે. અત્યારે સવા એક વાગ્યા સુધીમાં હું આખા જિલ્લાની માહિતી લીધી તો સિત્તેરથી એંસી ટકા જેટલું વોટિંગ થઈ ગયેલ છે. એટલે અમે અમારી માગણીઓ આ મતપત્રકો દ્વારા સરકારશ્રીમાં પહોંચાડવા માગીએ છીએ. આઠ તારીખ સુધીમાં અમારા પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો નવ તારીખે ગાંધીનગર મુકામે મહાપંચાયત, સરકારના તમામ કર્મચારીઓ મહાપંચાયતનું કરવાનું આયોજન કરેલ છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.